ઓમ શ્રી ગણેશાય નમઃ. ઓમ શ્રી કૃષ્ણાય નમઃ. ઓમ શ્રી સરસ્વત્યૈ નમઃ. ઓમ શ્રી ગુરુવે નમઃ. આપ જોઈ રહ્યા છો આપણી યુટ્યુબ ચેનલ ધાર્મિક, એમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે સાંભળવાના છીએ ગીતાનો કર્મયોગ, જ્ઞાનયોગ અને ભક્તિયોગ. આ પુસ્તકના લેખક છે શ્રી સિદ્ધયોગી વિભાકરભાઈ પંડ્યા. અત્યાર સુધી આપણે આના 20 ભાગ જોઈ ગયા, સાંભળી ગયા. આજે આપણે 21મો ભાગ સાંભળવા માટે ભેગા થયા છે. તો ગયા ભાગમાં લેખક કહે છે કે અપ્રાપ્તસ્ય પ્રાપ્તિ પ્રાપ્તિસ્ય નિવૃત્તિ. હવે ત્યાંથી આપણે આગળ વધીએ. લેખક કહે છે કે જે નથી તે મેળવવા માટે માછલીની જેમ તરફડે છે અને ત્યાં સુધી મન અશાંત રહે છે જ્યાં સુધી એને એ વસ્તુ મળી ન જાય. દાખલા તરીકે, મને મનમાં થાય છે કે મારી પાસે મોટરસાયકલ હોય તો મજા આવી જાય. જેવી મને આ ઈચ્છા ઉત્પન્ન થઈ કે તરત જ મન અશાંત બને છે. બનતી ઘટનાથી, બહારના વાતાવરણથી, કોઈની વસ્તુઓ જોઈને આપણને પણ તેવી વસ્તુઓ લેવાની કે કરવાની ઈચ્છા થાય છે. આ સ્વાભાવિક છે. હવે આ મોટરસાયકલ લેવા માટે 22,000 રૂપિયા જોઈએ, એટલે ત્યારે મોટરસાયકલના 22,000 રૂપિયા હશે. આજે તો લાખ રૂપિયાની ઉપરની બધી બાઇકો આવતી થઈ ગઈ છે, મોંઘવારી ઘણી વધી ગઈ છે. તો લેખક કહે છે કે તે મેળવવા બેંકની લોન લીધી અને મોટરસાયકલ લીધી, જેથી મનની ઈચ્છા તૃપ્ત થઈ ગઈ અને આનંદ આનંદ થઈ ગયો. આ અપ્રાપ્તસ્ય પ્રાપ્તિ થઈ. હવે એક બે માસ મોટરસાયકલ વાપર્યા પછી ખબર પડી કે મોટરસાયકલ ખૂબ રિપેરિંગ ખર્ચો માંગે છે, એવરેજ ખૂબ ઓછી છે, પેટ્રોલ ખૂબ ખાય છે, અડધો પગાર મોટરસાયકલ ખાઈ જાય છે. હવે આ મોટરસાયકલને કાઢો, વેચી નાખો, કોઈને પધરાવી દો, એટલે કે પ્રાપ્તસ્ય નિવૃત્તિ. આખરે બીજાને ગમે તેમ સમજાવીને મોટરસાયકલ વેચી નાખી. આમ જે નથી તે મેળવવા મન પ્રયત્ન કરે છે અને મળેલમાંથી છૂટવા પ્રયત્ન કરે છે. એટલે કે દરેક કર્મનું ફળ આપે છે. કોઈ કર્મ ફળ ન આપે તેવું ન બને. હવે જો કર્મનું ફળ ખરાબ મળે તો મન નિરાશા, હતાશા અને નિષ્ફળતા અનુભવે છે અને મનને સારું ફળ મળે તો મન આનંદિત થાય છે. આમ મન કર્મફળ પ્રમાણે સુખ દુઃખનો અનુભવ કરે છે અને આ અનુભવ જ જન્મ મરણના ફેરામાં ચડાવે છે. કર્મ જ બંધન ઊભા કરે છે. આપણે કહીએ છીએ કે ભગવાન અવિનાશી છે, અનંત છે, તો તે કર્મ વિનાશી છે, તેનાથી અવિનાશી મળે?
કદી ન મળે. જે પોતે અનંત છે તેને મેળવવા માટે અંતવાન કર્મ કરવાની અનંતની પ્રાપ્તિ થાય? કદી ન થાય. એટલે કે કર્મ કરવાથી ભગવાન ન મળે તો પછી આ કર્મ છોડવા જ જોઈએ ને? ભગવાન ગીતામાં સમજાવે છે કે તમો કર્મ છોડી શકતા નથી, કર્મનું ફળ છોડી શકતા નથી. અરે, તમારા આ શરીરનો જન્મ કર્મફળ ભોગવવા માટે જ થાય છે. આમ તમે કર્મ છોડી શકતા નથી, કર્મનું ફળ આવે તે પણ છોડી શકતા નથી, તો પછી આ બંધનમાંથી છૂટવાનો કોઈ રસ્તો નથી. કર્મણ્યેવાધિકારસ્તે મા ફલેષુ કદાચન. એટલે કર્મ કરવામાં સ્વતંત્ર છો ત્યારે તમારે જે કર્મ કરવું હોય તે કરવાની છૂટ છે, પણ તેનું ફળ તો ભોગવવું જ પડશે. કર્મફળ ભોગવવામાં તમે પરતંત્ર છો. હવે ભગવાન અહીં કર્મની ટેકનોલોજી સમજાવે છે કે કર્મ કરવા, ફળ ભોગવવા, પણ તેમાં રાગ દ્વેષ રાખ્યા વગર અનાસક્ત ભાવે કર્મ જે તારાથી થાય તે થવા દેવું, તેનું ફળ મળે તે કોઈ પણ જાતની પ્રતિક્રિયા વગર સ્વીકારી લેવું. મળેલ ફળને ભગવાનનો પ્રસાદ માનીને સ્વીકારી લેવું. પ્રભુની ભેટોનો અનાદર ન થાય. નાનપણથી સાંભળતા આવ્યા છીએ કે લીલાવતી કલાવતીએ સત્યનારાયણના પ્રસાદની અવગણના કરીને દુઃખ ભોગવેલ છે. જેથી જગતનો નાથ જે દુઃખો કે સુખો આપે છે તે ભગવાનનો પ્રસાદ માનીને કોઈ પણ જાતની પ્રતિક્રિયા વગર સ્વીકારવા. વેપારમાં ખોટ, નજીકના સ્નેહીનું મૃત્યુ, નોકરીમાંથી છુટકારો, પુણ્યના બદલામાં ઇનામ જે કંઈ મળે તે કોઈ પણ જાતની પ્રતિક્રિયા વગરનો સ્વીકાર તે જ સાચી શરણાગતિ થઈ કહેવાય. છતાં આ પ્રતિક્રિયા વગરનો સ્વીકાર યંત્રવત કરવાનો નથી. રાગ દ્વેષ વગર સાક્ષી બનીને અનાસક્ત ભાવે કર્મ કરવાના છે. ફળનો સ્વીકાર પ્રસાદ રૂપે કરવાનો છે. મારી ઈચ્છા મુજબનું ફળ મને મળે તેના દુરાગ્રહ, હઠાગ્રહ કે સત્યાગ્રહ ભગવાનને સામે કરવાનો નથી. એટલે કે કર્મફળની અપેક્ષા છોડવી, આસક્તિ છોડવી, પણ કર્મ કદી છોડવા નહીં. આ ગીતા સમજાવે છે. કર્મ છોડવાથી મુક્તિ મળતી નથી, કર્મમાં જ મુક્તિ મળે છે. કર્મ છોડવાથી મુક્તિ કદાપી ન મળે.
જે કર્મ થાય તે કૃષ્ણાર્પણ કરવા. ફળની આસક્તિ છોડવી. જે કર્મ કરો તે લોકહિતાર્થે થવા જોઈએ. હવે કર્મ ટેકનોલોજીનો હાર્દ આવે છે. તમે કર્મ કરો, ફળની અપેક્ષા ન રાખો. અનાસક્ત ભાવે કર્મ કરો. જે કર્મ કરો તે સમદ્રષ્ટિ કે સમબુદ્ધિ રાખીને કરો. કર્મનું જે કાંઈ ફળ મળે છે તે કર્મફળ તમે નથી ભોગવતા, શરીર ભોગવે છે. તમે શરીર નથી તો પ્રારબ્ધ નથી અને તમે તો નિઃસંગ, નિર્લેપ સાક્ષી આત્મા છો. એટલે કર્મનો નિરોધ ન કરો, વિરોધ ન કરો, માત્ર કર્મ કરવાની ચાલાકી, તરકીબ જાણી લો. કર્મ કરો પણ ફળથી બંધાવ નહીં. પાણીમાં પડો પણ પલળો નહીં. કાજળ કોટડીમાં જાઓ પણ કાળા ન થાઓ. આ છે ગીતાની અદ્ભુત ફિલોસોફી. એટલે કર્મ પ્રસાદ બુદ્ધિ રાખીને થવા જોઈએ. કર્મ ફળની અપેક્ષા, આસક્તિ ત્યાગીને થવા જોઈએ. રાગ દ્વેષ વગર માત્ર સાક્ષી ભાવે થવા જોઈએ. તે જ કર્મ છે, તે જ કર્મયોગ છે. હંમેશા યાદ રાખો, તમે નથી કર્મ, નથી કર્તા, નથી ફળ ભોગતા, નથી પ્રારબ્ધ, નથી શરીર, અને છતાં જે છો તે માત્ર સર્વના દ્રષ્ટા છો, સર્વથી મુક્ત છો. જેથી જે થાય છે તે થવા દો, ભોગવે તેને ભોગવવા દો, આવે તેને આવવા દો, જાય તેને જવા દો. તમે માત્ર સાક્ષી બની જાઓ. નથી તમને સુખ, નથી તમને દુઃખ. લેખક કહે છે, યાદ રાખો કે જે નથી થવાનું તે કદી નહીં થાય અને જે થવાનું છે તે અટકાવવાવાળું પણ નથી. જેને થવાનું છે થશે, થયું છે, થઈ રહ્યું છે તે તમે નથી. તમે તો માત્ર જે થઈ રહ્યું છે તેના માત્ર આઈ વિટનેસ છો, માત્ર સાક્ષી છો. અને કર્મની ટેકનોલોજી એટલે માત્ર આ સાક્ષી બનીને જે બની રહ્યું છે તે માત્ર જોયા કરો. રાગ દ્વેષ વગર જોયા કરો. હું કરું છું તે ભાવ વગર જોયા કરો. આસક્તિ છોડીને જોયા કરો. હવે આ જ વાતને ભગવાન ચોથા અધ્યાયમાં જુદી રીતે રજૂ કરે છે. દિવ્ય જન્મની વાત કરી છે. દિવ્ય જન્મ એટલા માટે કે આ જન્મ વખતે ભગવાન કહે છે કે મારો જન્મ પ્રારબ્ધ વશાત થયેલ નથી, માત્ર જગતની જરૂરિયાતને આધારે થયો છે. અને આ જન્મ દરમિયાન હું જે કંઈ કરું છું તે કર્મ અનાસક્ત ભાવે, રાગ દ્વેષ વગર, કર્તા ભાવ રહિત કર્મ કરું છું. એટલે કે બ્રહ્મ સ્વરૂપમાં રહીને કર્મ કરું છું.
બ્રહ્મ સ્વરૂપ એટલે કે રાગ દ્વેષ વગર કર્મ. ધર્મશાસ્ત્રોમાં ભલે એમ કહે છે કે કર્મના બંધનમાંથી છૂટાય નહીં, ફળનો ત્યાગ ન કરાય, કર્મ ત્યાગ શક્ય જ નથી, કર્મ જ પુનઃજન્મનું કારણ છે. એટલે બંધનમાં જન્મવું, જીવવું અને મરવું નક્કી જ છે. જેથી કોઈ જન્મે મુક્તિ શક્ય જ નથી. માત્ર તમે સારા કર્મ કરો તો સ્વર્ગ મળે અને ખરાબ કર્મ કરો તો નર્ક મળે. જ્યારે મોક્ષશાસ્ત્ર ગીતા તો પાપ અને પુણ્યથી મુક્ત થવાની વાતો કરે છે. ગીતા મુખ્ય વાત કરે છે જાણવાની, એટલે કે જ્ઞાન મેળવવાની. ભગવાન અર્જુનને એક જ કહે છે કે તું મારા જન્મને જાણ. આમ તો ભગવાનનો જન્મ જગ જાહેર છે, પણ તેમાં જે ગૂઢ રહસ્ય છે તે કોઈ જાણતું નથી. એટલે ભગવાન જાણવાની, જ્ઞાન મેળવવાની વાતો કરે છે. જાણવું એટલે તત્વથી જાણવું, અને જે ભગવાન કહે છે કે મને તત્વથી જાણે છે તેનો આ છેલ્લો જન્મ છે. તેણે હવે વારંવાર જન્મવું કે મરવું પડતું નથી. હવે છેલ્લી વાર મરવાનું છે. ભગવાન કહે છે કે ભલે મેં ચાર વર્ણની રચના કરી, છતાં હું અકર્તા છું, વિકાર રહિત છું. આમ અહીં એમણે જાણવાની વાત કરી કે સર્વનો કર્તા છું, છતાં તો હું પણ અકર્તા જ છું, એમ મને તું જાણ. તત્વની દ્રષ્ટિએ ભગવાનનો જન્મ દિવ્ય છે, કારણ કે તે નિરંજન નિરાકાર છે, છતાં લૌકિક દ્રષ્ટિએ બંને દેખાય છે. ભગવાન કહે છે કે મારો જન્મ દિવ્ય છે તેમ તમારો જન્મ પણ દિવ્ય બની શકે છે. બસ કરવાનું છે ફક્ત અકર્તા ભાવ રાખવાનો છે બસ. હવે જો આગળનું લેવા જઈશું તો આપણો વીડિયો ઘણો લાંબો થઈ જશે, તેથી આપણે આજે અહીં વિરામ મૂકીએ. શ્રી કૃષ્ણ અર્પણમસ્તુ. સર્વને ભાવથી જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, હરિઓમ તત્સત, જય ગુરુદેવ દત્ત, જય સ્વામિનારાયણ, જય માતાજી, નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ, સિદ્ધેશ્વર મહાદેવની જય. સર્વનું કલ્યાણ થાઓ, સર્વનું કલ્યાણ થાઓ, સર્વનું કલ્યાણ થાઓ. શ્રી કૃષ્ણ અર્પણમસ્તુ. જો તમને આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક, શેર કરશો તથા આપણી આ ચેનલ ધાર્મિક પર નવા આવ્યા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરશો. ધન્યવાદ.